તો દાહોદમાં પોતાના જ પોલીસ મથકે પીએસઆઈ સામે ગુનો નોંધાયો છે. તપાસ માટે ગયેલી પોલીસે યુવકને માર માર્યો. ગભરાઈને ભાગેલા બાળકને વીજ કરંટ લાગતા તેનું મોત નીપજ્યું છે. યુવકના મોત અંગે અકસ્માતે મોતને ગુનો દાખલ કર્યો છે. યુવકને ઢોર માર મારવા બદલ પીએસઆઈ સામે ગુનો, પીએસઆઈ સહિત 5 પોલીસ કર્મીઓ સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. મહત્વનું છે કે જે સ્ટેશન પર પીએસઆઈ છે ફરજ બજાવી રહ્યા છે અને તે જ પીએસઆઈ સામે અત્યારે તે જ પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધવામાં આવ્યો છે. દાહોદમાં પોતાના જ પોલીસ મથકે પીએસઆઈ સામે ગુનો નોંધાયો છે. તપાસ માટે ગયેલી પોલીસે યુવકને માર માર્યો. ગભરાઈને ભાગેલા બાળકને અચાનક વીજ કરંટ લાગતા તેનું ઘટના સ્થળે જ મોત થયું છે. અકસ્માતે મોતનો ગુનો દાખલ કરી યુવકે ઢોર માર મારવાના બદલ પીએસઆઈ સામે ગુનો દાખલ કરાયો છે. પીએસઆઈ સહિત 5 પોલીસ કર્મીઓ સામે પણ ગુનો દાખલ કરાયો છે. પીએસઆઈ ભરવાડે હાથ પગ બાંધી માર માર્યાના આક્ષેપ કર્યા છે. પીએસઆઈ ભરવાડે યુવકના હાથ પગ બાંધી અને તેને માર માર્યો હતો તેવા પણ પરિવારજનો તરફથી આક્ષેપ કરવામાં આવ્યા છે. ત્યારે પીએસઆઈ સામે જ ફરિયાદ નોંધાઈ છે. દાહોદમાં પોતાના જ પોલીસ મથકમાં પીએસઆઈ સામે ફરિયાદ નોંધાઈ છે. સાગટાળા પોલીસ સ્ટેશનમાં આ ફરિયાદ નોંધાઈ છે. યુવકને માર મારવાના પણ આક્ષેપ કરવામાં આવ્યા છે. હાથ પગ બાંધી અને યુવકને માર મારવામાં આવ્યા છે. કરંટ લાગવાથી યુવકનું કરુણ મૃત્યુ થયું છે. પરિવાર શોકમાં ગરકાવ છે. પરિવાર શોક સાથે રોષ પણ વ્યક્ત કરી રહ્યા છે કે પીએસઆઈના કારણે જ, સ્ટાફના કારણે જ પોતાના પુત્રનો જીવ ગયો છે. દાહોદમાં પોતાના જ પોલીસ મથકે પીએસઆઈ સામે ગુનો દાખલ કરાયો છે. ત્યારે તપાસ માટે ગયેલી પોલીસે યુવકને માર માર્યો. ગભરાઈને ભાગેલા બાળકને વીજ કરંટ લાગતા યુવકના મોત અંગે અકસ્માતમાં મોતનો ગુનો દાખલ કરાયો છે. યુવકને ઢોર મારવા બદલ પીએસઆઈ સામે ગુનો દાખલ થયા છે. પીએસઆઈ સહિત 5 પોલીસ કર્મીઓ સામે પણ ગુનો દાખલ કરાયો છે. પીએસઆઈ ભરવાડે હાથ પગ બાંધી માર માર્યાના આક્ષેપ કરાયા છે. મહત્વનું છે કે યુવકને જે માર મારવામાં આવ્યો હતો અને ત્યારબાદ યુવક છે તે ગભરાઈ અને દોડ્યો હતો અને ત્યાં તેને કરંટ લાગવાથી તેનું મોત થયું છે.
સેવનિયા ગામે સાગટાળા પીએસઆઈ શ્રી ભરવાડ અને તેના સ્ટાફ ત્યાં જઈ રમણભાઈ લક્ષ્મણભાઈ રાઠવાના ઘરે જઈ અને તેને પગના તળિયાના ભાગે તેમજ ડાબા હાથે અને શરીરમાં બરડાના પાછળના ભાગે લાકડીથી માર મારેલ હોવાની રજૂઆત કરતા પોલીસ વિરુદ્ધમાં સાગટાળા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલ છે અને આગળની તપાસ પોઈન શ્રી SS Varu circle point Shri નાઓ ચલાવી રહેલ છે. આ બનાવ દરમિયાન રમણભાઈનો દીકરો મુકેશ જે ત્યાંથી ભાગવા જતા અને તેના બાજુમાં થાંભલો છે.